મુન્દ્રાની આર ડી હાઇસ્કૂલના ત્રિવિધ કાર્યક્રમ મેળાવડો યોજાયો. મુન્દ્રાની શેઠ આરડી ઉચ્ચતર માધ્યમિક શાળામાં ત્રિવિધ કાર્યક્રમ મેળાવડો યોજાઈ ગયો. શેઠ આરડી એજ્યુકેશન ટ્રસ્ટ વ્યવસ્થાપક સમિતિનો આવકાર, શાળાના કોમર્સ ટીચર એન.પી. દાણીનો વયનિવૃત્ત પ્રોગ્રામ અને શાળાના બે શિક્ષકો આર.આર. પટેલ તથા શ્રીમતી યુએન વિહોલ જૂના શિક્ષકોને વતનનો લાભ મળતા વિદાય અપાઈ હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી અને મંચસ્થ મહેમાનો પ્રમુખ શ્રી ડાયાલાલ આહિર, માનદ મંત્રી કિશોરસિંહ પરમાર, ભૂપેન્દ્રભાઈ મહેતા, ભરતભાઈ જોશી, સચિન ગણાત્રા, કિશોરસિંહ ચુડાસમા, ભાવિન ઠક્કર, પ્રકાશભાઈ ઠક્કર, જિગ્નેશભાઈ ભટ્ટ, અશોકભાઈ વ્યાસ, હેતભાઈ આહિર, ગૌરાંગ ત્રિવેદી, શાળાના આચાર્ય સ્નેહલભાઈ વ્યાસ રહ્યા હતા અને આરડી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સંસ્થા બીએડ કોલેજના આચાર્ય ડોક્ટર એલવી ફફલ, પીટીસી કોલેજના આચાર્ય રાજેન્દ્ર કુબાવત, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય દીપક ખરાડી, સીકેએમ કન્યા વિદ્યાલયના શ્રીમતી દમયંતીબેન પરમાર, આરડી પ્રાથમિક શાળાના વાલજીભાઈ મહેશ્વરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય સ્નેહલભાઈ વ્યાસે સૌ મહેમાનોને આવકારી જણાવ્યું કે આ ત્રિવિધ કાર્યક્રમ પારિવારિક મેળાવડો છે. સંસ્થાના આમંત્રિત સભ્ય કિશોરસિંહ ચુડાસમાએ રણસિંહ દેવરાજ પોતાના ગામ મોટી ખાખરના દાતા છે તેમ જણાવીને સંસ્થા 117 વર્ષ જૂની સંસ્થા છે. ડાયાલાલ આહિરે આરડી હાઈસ્કૂલનું બિલ્ડિંગ વહેલી તકે બની જશે તેવી કટિબદ્ધતા વ્યક્ત કરીને માનદ મંત્રી કિશોરસિંહ પરમારે કહ્યું હતું કે હું પોતે પણ આ શાળાનો ભૂતપૂર્વ વિદ્યાર્થી કર્મચારી છું અને વર્તમાનમાં વ્યવસ્થાપક સમિતિમાં માનદ મંત્રીની જવાબદારી નિભાવી રહ્યો છું. સાથે શાળાનું ઋણ ચૂકવવાની નેમ વ્યક્ત કરી હતી અને કાર્યક્રમનું સંચાલન રાજીવ ત્રિવેદીએ ભાવાઈ શૈલીમાં કર્યું. શાળાના પરિવારજનોએ કુટુંબ સાથે કાર્યક્રમ માણ્યો અને મોડી સાંજે શરૂ થયેલી કાર્યક્રમ બાદ ખુશનુમા વાતાવરણ વચ્ચે બધાએ સમૂહ ભોજનનો આનંદ માણ્યો. કાર્યક્રમની સફળતા માટે શાળાના સુપરવાઇઝર મનોજભાઈ ઠાકોર સહિત સમગ્ર સ્ટાફે જહેમત ઉઠાવી. શાળાના ભૂતપૂર્વ કર્મચારીઓ આમંત્રણને માન આપી ઉપસ્થિત રહ્યા. સર્વે મહેમાનોનું સાથે શાળાના વિદાય લેતા શિક્ષકો તથા માતૃ સંસ્થાના વડાઓનો સાકર, શ્રીફળ અને પ્રતીક ભેટથી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમનું સ્વીકાર ભાવેશભાઈ રાવલે કરેલ.